આ તરફ સુરેન્દ્રનગરથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં ખનીજ ચોરો બેફામ બન્યા છે. ગેરકાયદે ખનીજ ચોરી કરતા ડમ્પર પકડાયા છે. લીંબડી રાજકોટ હાઈવે પર ચેકિંગ દરમિયાન 7 ડમ્પર પકડાયા છે. ખાણ ખનીજ વિભાગની ટીમને અંધારામાં રાખી ચોટીલા નાયબ કલેક્ટરની કાર્યવાહી કરવામાં આવી. નાયબ કલેક્ટરે રોયલ્ટી વગર ઓવરલોડેડ વહન કરતા ડમ્પર પકડી પાડ્યા છે. આ મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે, જ્યાં ડમ્પર, કાર અને મોબાઈલ સહિત 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સચિન, આજે સમાચાર મળી રહ્યા છે, ખાણ ખનીજની ચોરી કરવામાં આવી રહી છે, ડમ્પર પકડાયો છે, શું વધુ વિગતો?
બીજો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ તેમજ પ્રાંત અધિકારીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડમ્પરો સહિત કાર જે મુદ્દામાલ સહિત મોટો મુદ્દામાલ સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પ્રાંત અધિકારીની ટીમ દ્વારા.
જી સચિન, આભાર સમગ્ર માહિતી બદલ.